સરકારી યોજનાનો વ્યાપ નાગરિકો સુધી પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા 2નો પ્રારંભ માંજલપુરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યો, ત્યારે સર્વ મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ભારત સરકાર અને ગુજરાત સરકારના વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી પહોંચાડવા 6થી 16 ફેબ્રુઆરી સુધી પાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મેયર પિંકીબેન સોનીના હસ્તે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી હતી. જ્યારે અગત્યની વાત એ છે કે આ કાર્યક્રમ સવારે 9 વાગ્યાનો રાખવામાં આવ્યો હતો. તમામ અધિકારીઓ તથા મેયર, કમિશનર સહિત તમામ સભ્યો 9 વાગે આવી પહોંચ્યા હતા અને મેયર પિંકીબેન સોની 9:30 કલાકે લેટ પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી.
આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ભગવાન બિરસા મુંડાના આશીર્વાદ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીની તરીકેની પાત્રતા ધરાવતા દરેકે દરેક વ્યક્તિ સુધી આ બધી જ સરકારની યોજનાઓ પહોંચે. કહી શકાય કે યોજનાઓ બનતી હોય છે વેદનામાંથી. જ્યારે વેદનામાંથી યોજના પ્રગટે છે ત્યારે જે તે યોજનાની લાભાર્થી તરીકેની પાત્રતા ધરાવતા વ્યક્તિ સુધી તે પહોંચાડવી અને એના માટે પ્રતિબદ્ધ છે સરકાર, એના માટે પ્રતિબદ્ધ છે વડોદરા મહાનગરપાલિકા. અને 15/11થી જ્યારે આ યોજનાની શરૂઆત થઈ, વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત થઈ, ત્યારથી મોદીજીની ગેરંટીનો આ રથ દરેકે દરેક વિસ્તારમાં સમગ્ર દેશના ખૂણે ખૂણે પહોંચ્યો છે. ત્યારે લોકોને એમના ઘર આંગણે જઈ અને એમને યોજનાઓના લાભ અપાવવા માટે વડોદરા શહેરના માંજલપુર વિધાનસભામાં આજે 17, 18 વોર્ડ નંબર જે છે ત્યાં આજે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમનું આયોજન થયું છે. સાથે સાથે વોર્ડ નંબર 4માં પણ આજે આ જ સમયે ત્યાં પણ આ કાર્યક્રમનો પ્રારંભ થશે અને આ 6ઠ્ઠી ફેબ્રુઆરીથી 16મી ફેબ્રુઆરી સુધી ફરીથી એક વખત વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દ્વારા લોકોના ઘર બારણા સુધી સરકારી યોજનાઓના લાભ આપવા માટે વડોદરા મહાનગરપાલિકા અને સરકારશ્રી દ્વારા ફરી એક વખત પ્રયત્નો હાથ ધરવામાં આવનાર.